કપાસના ભાવમાં ધીમે ધીમે ખૂબ સારી એવી રિકવરી આવી રહી હોય તેવું અત્યારે કપાસના ભાવને જોતા લાગી રહ્યું છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી જોઈએ તો રાજકોટ 1528, મોરબી 1486, વાંકાનેર 1501. આ ઉપરાંત ખેડૂત મિત્રો, આજે એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો 31 જાન્યુઆરી 2024નો વાયદો પણ અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 1 વાગ્યે અને 27 મિનિટની આસપાસ 460 રૂપિયા જેટલો વધીને 56,580ની આસપાસ જોવા મળી રહ્યો છે. તો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 19 જાન્યુઆરી 2024નો વાયદો પણ અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 1 વાગ્યે અને 27 મિનિટની આસપાસ 17 રૂપિયા જેટલો વધીને 2774ની આસપાસ અત્યારે જોવા મળી રહ્યો છે. ટૂંકમાં કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના બંને વાયદાઓમાં ખૂબ સારી એવી રિકવરી તરફી માહોલ છે તે ધીમે ધીમે બનતો હોય તેવું અત્યારે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે અમને ભાવ જોતા વધઘટ પ્રમાણે અત્યારે એવું જોવા મળી રહ્યું છે. આપણે આશા રાખીએ કે રૂની ગાંસડીનો વાયદો અને કપાસિયા ખોળનો વાયદો ખૂબ સારો એવો રિકવરી તરફી આગળ વધે તો કપાસના ભાવમાં ચોક્કસ તેની અસરના ભાગરૂપે થોડો ઘણો વધારો છે તે આવી શકે. મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ કરી નાખ્યું છે, ત્યારે જે ખેડૂત મિત્રો પાસે કપાસ પડ્યો છે તેવા ખેડૂત મિત્રોને કપાસના ભાવ વધે તેવી દિશામાં સંકેતો છે તે દર્શાવી રહ્યા છે. આપણે આશા રાખીએ કે જે કોઈ ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને બજાર છે તે ખૂબ સારી એવી વધી જાય તો વળતર છે તે ખૂબ સારું એવું મેળવી શકે. ખેડૂત મિત્રો, ગુલાબી ઈયળનું નુકસાન પણ પંજાબ અને હરિયાણામાં ઘણું બધું જોવા મળી રહ્યું છે અને આપણા ગુજરાતમાં પણ કપાસની ગુણવત્તા વરસાદ પછી ઘણી બધી નબળી થઈ ગઈ છે, એટલે મોટાભાગનો કપાસ છે તે બજારમાં નબળો ઠલવાઈ રહ્યો છે અને આને કારણે સારા કપાસના ભાવો પણ વધી શકતા નથી તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે તે ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. અને જાણકાર ખેડૂત ભાઈઓ આગામી સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે તે બાબતે તમારું મંતવ્ય કોમેન્ટમાં તમે જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર તમારા સુધી જાણકારીના હેતુ સાથે પહોંચાડેલી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ અને ટૂંકમાં ટોટલ તમારી જવાબદારીએ તમે ખુદ તમારા ભરોસે નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.